છેલ્લા ઘણા વર્ષોથી પાદરા નગરપાલિકા ખાતે પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં કામ કરતા કામદારોનું ક્યાંક ને ક્યાંક શોષણ થઈ રહ્યું હોય તે પ્રકારના અવાજો કેટલા સમયથી આપણે સૌ સાંભળી રહ્યા છીએ. ત્યારે વારંવાર આ પાદરા નગરપાલિકા ખાતે રેલીઓ લાવવી પડે, આવેદનપત્રો આપવા પડે અને આવેદનપત્રો આપવા માટે જ્યારે જનતા આવે ત્યારે ક્યાંક અધિકારી ભાગી જાય અને પ્રમુખશ્રી તો ક્યાંક દેખાતા જ નથી. આ પ્રકારની તમામ પરિસ્થિતિઓ પર અત્યારે કહી શકાય કે વાલ્મીકી સમાજના પ્રમુખશ્રી પાદરા નગરપાલિકા ખાતે આવ્યા છે. સૌ પ્રથમ તો કેટલાક મુદ્દાઓ હતા, આજે રેલી કાઢી આવેદનપત્ર આપવા માટેની જરૂર શા માટે પડી?
જે વર્ષોથી વાલ્મીકી સમાજનું શોષણ થાય છે પાદરા નગરપાલિકા દ્વારા, એમાં પ્રથમ વાત કરી તો જે ભરતી પ્રક્રિયાની છે કે 2.5 વર્ષનો જે મોકો સમયગાળો હતો નગરપાલિકાને ભરતી કરવાનો, 2.5 વર્ષમાં જે પાદરા નગરપાલિકા છે ભરતીમાં નિષ્ફળ ગઈ છે, તેના કારણે વાલ્મીકી સમાજની ભરતી નથી થઈ ફિક્સની. અને બીજો મુદ્દો કે લઘુત્તમ વેતન જે 2024માં 551 રૂપિયા હતું, તો અત્યારે 2025ના એન્ડ ઉપર પણ આ જે સવાલ છે જે લઘુત્તમ વેતનનો, એ પણ અત્યારે અમલવારી થઈ નથી. તો તેની બાબતે ચીફ ઓફિસર સાહેબે એવું કીધું કે હું લઘુત્તમ વેતનની અમલવારી કરું છું, જે નવા કામદાર ભરવાના છે તેની માટેનો હું સમાવેશ કરું છું. તો આવી અમુક જે માંગ હતી એના અમે આવેદનપત્ર આપ્યા છે. તો ખાસ કરીને અડધી કલાક પહેલા સાહેબ અગાઉ એમને ખબર પડી કે અધિકાર યાત્રા આવે છે અને દરેક પ્રતિનિધિઓના જવાબ અમને પૂછશે, તો જવાબ ન આપવા પડે, જવાબ આપવાનું ટાળવાના માટે ચીફ ઓફિસર સાહેબ અહીંથી ઓફિસ છોડીને ભાગી ગયા હતા. ત્યારબાદ ફોન કરીને અમારા પ્રતિનિધિ તેમને બોલાવ્યા અને અમારી વાત સાંભળી. 1 કલાક સુધી મિટિંગ ચાલી. જો અમારા ત્રણ પ્રશ્નો આવનાર સમયમાં હલ કરવામાં નહીં આવે તો પૂરા પાદરામાં જે સફાઈ કામદારો કામગીરી કરી રહ્યા છે તો પાદરાની સફાઈ બંધ કરીને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
એ સાથે સ્થાનિક પણ છે, કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે?
છેલ્લા આ પરિસ્થિતિ અમારી 1994થી આજ દિન સુધી ભરતી કરવામાં નથી આવી અને ભરતી જ્યારે કરવાનો સમય આવ્યો ત્યારે રોસ્ટર અનામતના બહાને અમારા કર્મચારીઓને ઇન્ટરવ્યૂ લીધા છે અને ઇન્ટરવ્યૂ લીધા પછી કોઈને પણ નિમણૂક ઓર્ડરો આપવામાં આવ્યા નથી. એની સાથે સાથે અમારે એવા ઘણા પણ બધા સમાજના પ્રશ્નો પડતર છે, એ પ્રશ્નોનો હજુ સુધી હલ નિરાકરણ નહીં થતા અમારા વાલ્મીકી સમસ્ત વાલ્મીકી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા, અમારા મનહરભાઈ સાહેબ, આ બધા જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે અત્યારે હવે એ પ્રશ્નો અમારા હલ થાય એવું આશ્વાસન અમારા પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ તરફથી મળવામાં આવ્યું છે.
પાદરા નગરપાલિકાની પહેલેથી હકીકત એવી રહી છે કે મોટી મોટી વાતો અને જનતાની લાતો, કારણ કે પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં કોઈપણ જગ્યાએ સફાઈ, ચોખ્ખાઈ અથવા તો રોડ, રસ્તા, ગટર, પાણી અને ડ્રેનેજની લાઈન હોય તો સ્ટ્રીટ લાઇટ હોય, કોઈપણ પ્રકારની વ્યવસ્થાઓ આપવામાં સદંતર પાદરા નગરપાલિકા નિષ્ફળ નીવડી છે તેવું સમગ્ર ગુજરાતના લોકો જાણે છે. કારણ કે પાદરા નગરપાલિકા હદ વિસ્તારની એક પણ સોસાયટીમાં સરકાર દ્વારા આપવામાં આવતી 5 સેવાઓ પણ પ્રોપર નથી, ત્યારે જે લોકો નગરપાલિકા સાથે જોડાયેલા છે તેવા લોકોને પણ પાલિકા દ્વારા ન્યાય ન આપવામાં આવતો હોય, તેવા લોકોને પણ સરકારી વેતન ન આપવામાં આવતું હોય તેવી ગંભીર બાબતો ધ્યાને આવી છે. ત્યારે એક આગેવાન છે, ખરેખર વર્ષોથી આ સમાજ પર શોષણ થતું આવ્યું છે અને એમાં પણ સરકારી વેતન ન આપવું, વધારાના પૈસા ન આપવા, કોઈ ભાડા ભથ્થા ન આપવા અને ખરેખર સરકારી નોકરી પણ ન આપવી. અને હવે જે ફિક્સ પગારની વાતો છે, હવે જે ભરતીની વાતો છે, તમામ બાબતે સરકાર આંખ આડા કાન કરી રહી છે. ક્યાંક અધિકારીઓ પણ પાછા હટી રહ્યા છે. ત્યારે આજે શું રજૂઆત થઈ, શું ચર્ચા થઈ?
રજૂઆતમાં તો જે માનનીય સુપ્રીમ કોર્ટે કીધેલું છે અને એમનું જજમેન્ટ છે કે અતિ આવશ્યક સેવા હોય એમાં અતિ આવશ્યક સેવામાં જે આ સફાઈ જે કામ છે એ પણ એક અતિ આવશ્યક સેવામાં કામમાં આવે છે. તો એમાં કોઈ દિવસ કોન્ટ્રાક્ટ હોવો ન જોઈએ, એમાં કમ્પલસરી નોકરિયાત એટલે કે કાયમિક નોકરી જ દેવી જોઈએ. એ પણ એક સુપ્રીમ કોર્ટનો આવો ઉલ્લેખ છે અને આવું જજમેન્ટ છે. પણ ક્યાંક ને ક્યાંક રાજકીય બાબતના લીધે વાલ્મીકી સમાજને નોકરી મળી જાય તો વાલ્મીકી સમાજનો થોડા ઘણો પેરેગ્રાફ ઉપર આવે, એ ઉપર ન આવવા દેવા માટે અને વાલ્મીકી સમાજ જે છે એ વેઠ જ કર્યા રાખે એના લીધે થઈને પણ આ અમલવારી થતી નથી. પણ આજે પાદરા નગરપાલિકાની અંદર અમે આવ્યા છીએ અને પાદરાના જે વાલ્મીકી સમાજના રહેવાસીઓ જે છે એનો એક શમશાનનો પ્રશ્ન છે કે એમની શમશાનની જગ્યા નીમ થયેલી એમના નામે જે બોલે છે એમાં ગેરકાયદેસર અસામાજિક અમુક લોકોનો અસામાજિક તત્વોનો કબજો જે છે એ કબજો દૂર કરવાની પણ વાત થયેલી છે. જો આવનારા દિવસોમાં જે આ શમશાનની જગ્યા અસામાજિક તત્વોએ જે કબજો કરી લીધો છે એમને હું આ મીડિયાના માધ્યમથી કહું છું કે ભાઈ તમે વહેલી તકે આ કબજો ખાલી કરી નાખજો અથવા કાયદેસરની કાર્યવાહી તમારા ઉપર થાય અને અમે બુલડોઝર લઈને આવશું ને અમે અમારો કબજો લઈ લેશું. કારણ કે આવનારા દિવસોમાં એક પાદરાની અંદર આવી એક ઘટના બની હતી કે કોઈ એક વાલ્મીકી સમાજના જેનું મૃત્યુ થયું હતું એને શમશાને કોઈને એને જે અંતિમ વિધિ કરવાની ન દીધી, હા, અને રોડ ઉપર કરવી પડી હતી. આવો પ્રશ્ન ન બને અને ગુજરાતની બદનામી ન થાય એટલે મીડિયાના માધ્યમથી ફરીવાર પ્રેમથી કહું છું કે ખાલી કરી દેજો, નહીતર અમે બુલડોઝર લઈને આવશું અને અમે ખાલી કરાવી લેશું. બીજી એક વાત છે કે પાદરા નગરપાલિકાની અંદર જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે હોલ છે એનું રિનોવેશનનું કામ જે છે એ પણ કરાવવાનું છે, તો પણ એ પણ નગરપાલિકા અથવા તો અહીંના ધારાસભ્ય કે સંસદશ્રી જે પણ હોય એ કરાવી આપે એવી પણ એક મીડિયાના માધ્યમથી અમે માંગણી કરીએ છીએ.
ચોક્કસથી આપને છેલ્લો એવો પણ સવાલ છે કે જે રીતે વાલ્મીકી સમાજને નોકરી કન્ફર્મ કરવામાં નથી આવતી, કહેવાય કે સરકારી નોકરી નથી આપવામાં આવતી, તો ક્યાંક ને ક્યાંક આ સમાજ જે પહેલેથી દબાયેલો સમાજ છે એને વધુ દબાવવા, વધુ પછાત કરવા અથવા તો કચડી નાખવાના ઈરાદાથી આ સરકાર કરી રહી છે.
આ સરકારની નીતિ જ એવી છે કે નીતિ વિષયક બાબત મૂકીને કોઈ પણ સરકારી અધિકારી પાસે જાઓ એટલે એમ કે આ નીતિ વિષયક બાબત છે, અમારા હાથ બંધાયેલા છે. કારણ કે આ સમાજને હક અધિકારથી વંચિત રાખવો છે.
આ લોકોની એવી નીતિ છે કે આ સમાજ ક્યારે આગળ આવવો ન જોઈએ, આ સમાજ માત્ર ને માત્ર ગુલામ જ રહેવો જોઈએ. તો આ સમાજનું 5000 વર્ષથી જે શોષણ થઈ રહ્યું છે તેમાંથી શોષણ નાબૂદ કરવા માટે અમે સરકાર સામે લડત આપવી છે અને આવનાર સમયમાં પાદરાની પણ પૂરા ગુજરાતના સફાઈ કામદારો સફાઈ બંધ કરીને આ સરકાર સામે લડત કરશે. જય ભીમ.
ચોક્કસથી સમગ્ર ગુજરાતના સફાઈ કામદારો સરકાર સામે લડત કરશે તેવી વાત અહીંના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. વર્ષોથી જે સમાજ પર અત્યાચારો કરવામાં આવી રહ્યા છે, જે સમાજ જો કદાચ આ સફાઈ કર્મચારીઓ ન હોય તો કોઈનું સવાર પણ ન થાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપણે સૌ જાણીએ છીએ. ત્યારે ક્યારે આ સમાજને ન્યાય મળે છે તે પણ એક જોવાનું રહ્યું.